મોદી પઝલનું બાળકોમાં આકર્ષણ. ભાજપની પ્રચાર સામગ્રીમાં મોદી પઝલ સહિત અન્ય ચીજવસ્તુનો સમાવેશ. ચૂંટણીના માહોલ વચ્ચે ભાજપની પ્રચાર સામગ્રીની નમો પઝલનું બાળકોમાં આકર્ષણ જોવા મળી રહ્યું છે. લોકસભા ચૂંટણી જંગનો માહોલ જામી રહ્યો છે. ચૂંટણી સભાઓ, જનસંપર્ક અભિયાનની સાથે પ્રચાર સામગ્રી રૂપે કેપ, ખેસ, ઝંડા, ટી શર્ટ વગેરેની સાથે બાળકો માટે ભાજપ દ્વારા મોદી પઝલનું પણ વિતરણ થઈ રહ્યું છે, જેનું બાળકોમાં આકર્ષણ જોવા મળી રહ્યું છે. હાલ વેકેશનનો સમય હોય બાળકો મોદી પઝલ સાથે સમય પસાર કરી ખુશ જોવા મળી રહ્યા છે. આમ મોદીની સાથે મોદી પઝલ પણ હવે બાળકોમાં પ્રિય થઈ ચૂકી હોય તેમ લાગી.
મારું નામ હર્ષિલ રાણા છે. આ પઝલ નમો નમો નરેન્દ્ર મોદીનું છે. આ પઝલ નાના છોકરાઓ માટે બહુ જ સારું છે. એક જ ચાલે, નરેન્દ્ર મોદીજી ચાલે.
મારું નામ નિસર્ગ છે અને મને નમો પઝલ ગેમ ખૂબ ગમે છે અને એક જ દાદા ચાલે, જે છે નરેન્દ્ર મોદી દાદા. એક જ દાદા છે, જે છે નરેન્દ્ર મોદી દાદા.
મોદી સરકાર.
મોદી સરકાર.